જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આઈ.જી.પી સંદીપસિંહની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે ઇન્સ્પેક્શન માટે આવી પહોંચ્યા હતા. ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગત વર્ષ અને ચાલુ વર્ષ દરમિયાન બનેલા ગુનાની છણાવટ કરી જરૂરી સૂચના આપવામાં આવી હતી.
ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં વડોદરા વિભાગના આઈજી પી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહની ઉપસ્થિતિમાં જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચતા તેને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. જે બાદ જિલ્લા પોલીસ વડા Akshayraj Makwana, D Y S P Kushal Ojha, P I R H વાળા સાથે ગત વર્ષના અને વર્તમાન સમયના વાર્ષિક ગુના અંગે ચર્ચા કરી હતી અને તેની છણાવટના આધારે જરૂરી સૂચના આપી હતી. જે બાદ સ્ટાફના કામકાજની વિસ્તૃત રીતે તપાસણી કરવામાં આવી હતી તેમજ સુઘડ કામગીરી માટે શક્ય સુધારાઓ અને ઉપાયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું. આઈજીપી સંદીપસિંહે જણાવ્યું કે લોકો સુધી પોલીસ સેવા પહોંચાડવી એ મુખ્ય જવાબદારી છે, ત્યારે કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે જરૂરી પગલાં ભરી રહી છે. વર્તમાન સમયમાં ગરબા ચાલી રહ્યા છે, ત્યારે ગરબા પર પણ નિર્વિઘ્ન રીતે રમાય તે માટે જરૂરી પોલીસ વ્યવસ્થા કરાઈ છે.
આજ રોજ અમારી કચેરી દ્વારા, રેન્જ કચેરી વડોદરા વિભાગ દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે. એના અનુસંધાને પહેલાં પાલેજ પોલીસ સ્ટેશન અને અત્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની મેં મુલાકાત કરી છે. એમાં એસપી શ્રીની હાજરીમાં, થાના અમલદાર સાથે અને ડીવાયએસપીની હાજરીમાં આપણે જે ગુનાઓ જે જીઆઈડીસીમાં ગયા વર્ષની કરતાં અત્યારે આ વર્ષે બન્યા છે એની સરખામણી કરવામાં આવી છે, જરૂરી સૂચના આપવામાં આવી છે. આવનાર નવરાત્રિમાં પણ વ્યવસ્થિત રીતે.